ચરોતરમાં સૌપ્રથમ ગટર લાઇન ધરાવતું અને ગાયકવાડી સમયથી વિકસિત ગામ એટલે ભાદરણ ગામ. ઘણી બાબતોમાં અગ્રેસર રહેતું ભાદરણ ગામ અત્યારે એક નવી જ પહેલ માટે ચર્ચામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં ભાદરણ ગ્રામ પંચાયત દ્વારા ઘરે ઘરે પાણીના મીટર યોજના શરૂ કરવામાં પણ સૌપ્રથમ ગામ બન્યું છે. ગામના સરપંચનું કહેવું છે કે આઝાદી સમયની પીવાના પાણીની લાઈનોમાં સમયાંતરે ક્ષતિ સર્જાતા તેની મરામત ખર્ચાળ બની હતી, જે બાબતે તેનો કાયમી નિકાલ પણ થાય અને ગામના લોકોને સારી સગવડ આપવા પાણીના મીટર મૂકવાનો પ્રોજેક્ટ શરૂ કર્યો, જેમાં મામૂલી ખર્ચે લોકોને સુવિધા મળે અને એ ખર્ચનું ભારણ પંચાયત પર ન પડે એ માટે નાગરિકોના સહયોગથી આ મીટર લગાવવામાં આવ્યા છે. હાલ ગામમાં ત્રણ હજાર પાંચસો ઉપરાંત મકાનો પૈકી એક હજાર ઘરોમાં પાણીના મીટર કાર્યરત છે, અન્યમાં કામગીરી ચાલુ છે. હાલમાં એક હજાર લીટર દીઠ એક રૂપિયો ચાર્જ કરવામાં આવે છે. આ રીતે પીવાલાયક પાણીનું લોકો મૂલ્ય પણ સમજે અને તેનો બગાડ કરતા પણ અટકે તેવો ઉદ્દેશ્ય છે. આવી જ અપડેટ માટે જોતા રહો sardar gurjari Digital.